18મી ઓક્ટોબર 2025ના રોજ ગુરુ ગ્રહ કર્ક રાશિમાં પ્રવેશ કરશે. તે 11 નવેમ્બરના રોજ વક્રી થશે અને 5 ડિસેમ્બરના રોજ ગુરુ ગ્રહ ફરી મિથુન રાશિમાં પ્રવેશ કરશે. 18 ઓક્ટોબરથી 5 ડિસેમ્બર દરમિયાન ગુરુના કર્ક રાશિના ગોચર દરમિયાન મેષ રાશિના જાતકો પર તેની શું અસર જોવા મળશે તે અહીં જોઈએ. મેષ રાશિના જાતકોની કુંડલીમાં ગુરુ ઉચ્ચનો થઈ ચોથા સ્થાને આવશે. જે લોકો વિદેશ જવા ઈચ્છતા હોય તેમની ઈચ્છા પૂર્ણ થાય. નોકરી ધંધાકીય રીતે આ સમય લાભદાયી રહે. નોકરીમાં પ્રમોશન મળે. એક્સપોર્ટ ઇમ્પોર્ટના વ્યવસાયમાં પ્રગતિ જણાય. તમારાથી ધાર્મિક કાર્યો અને ધાર્મિક યાત્રાઓ થાય. સ્થાવર મિલકતના કાર્યોમાં અવરોધો આવે. અંગત સંબંધોમાં ક્યાંય છેતરાઈ ન જવાય તેની ખાસ વિશેષ કાળજી રાખવી.